અમરેલી જિલ્લામાં આંગણવાડી કાર્યકરોને લઘુત્તમ વેતન આપવા, કાયમી કરવા સહિતના પડતર પ્રશ્નો અંગે અનેક વખત રજૂઆતો કરવામાં આવી હોવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ જ નિરાકરણ ન આવતા આજે જિલ્લાભરમાંથી આંગણવાડી કાર્યકર મહિલાઓ જિલ્લા મથક અમરેલી ખાતે ઉમટી પડી હતી. ગાંધીબાગ ખાતેથી સૂત્રોચ્ચાર સાથે વિશાળ રેલી કાઢવામાં આવી હતી અને આ રેલી અમરેલી કલેક્ટર કચેરી ખાતે પહોંચી હતી, જ્યાં ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ત્યાર પછી કાર્યકરો દ્વારા અમરેલીના કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત પણ કરવામાં આવી છે. જો આગામી તારીખ વીસ સુધીમાં તંત્ર દ્વારા આ સમસ્યાઓનું નિરાકરણ કરવામાં નહીં આવે તો અમરેલી જિલ્લામાં તે પછી ગમે ત્યારે અચોક્કસ મુદત માટે કામગીરીનો બહિષ્કાર કરીને હડતાલ કરવા સહિતના કાર્યક્રમો આપવાની પણ ચીમકી આપવામાં આવી છે. Reporting by Jayesh Limbani, Shashwat Sandesh news.
અમને બધે સામેલ રાખે છે અને અવારનવાર અમને મોબાઈલમાં એવી માહિતી તરત જ અમારે મોકલવાની અડધી કલાકમાં, કલાકમાં એવી અમને સમજૂતી આપે છે. અમે મોબાઈલમાં પણ કામ કરીએ છીએ અને કેન્દ્ર પર કામ કરીએ છીએ અને પાયાના શિક્ષણને છ છ રજિસ્ટર હતા એના બદલે છત્રીસ રજિસ્ટર સર થયા, તો અમને એ પ્રમાણે માનદ વેતન મળવું જોઈએ ને.
રજિસ્ટર નિપટાવીએ છીએ એટલે. નામ પાડલિયા ભાવનાબેન છે. હું અમરેલી જિલ્લા બગસરા તાલુકામાં આંગણવાડી વર્કર છું અને યુનિયન સંગઠનની પ્રમુખ છું, કારોબારી મંત્રી છું. અમારો પ્રશ્ન છે કે અમે લાંબા સમયથી સાહેબને આવેદનપત્ર આપીએ છીએ, રેલી કાઢીએ છીએ, કેટલોય કરીએ, પણ સરકાર અમારા પ્રશ્નનું કાંઈ નિરાકરણ કરતી જ નથી. અમને લાંબી આશા હતી કે આ બજેટમાં અમારું કાંઈક બહાર આવશે, પરંતુ સરકારે સામે અમને વધારે નિરાશ કર્યા, કારણ કે જે અમને ગ્રાન્ટ મળે છે તેમાં ત્રણસો કરોડની ખોટ નાખી છે. એટલે અમારે મસાલા બિલ તો શું, પણ અમને તો એવું લાગે છે કે અમારા પગાર પણ અડધેથી નહીં થાય, કારણ કે આપણી જરૂરિયાત કરતાં બજેટમાં ઘણો ઓછો અમને આપ્યું છે. અને કેટલા સમયથી અમે સરકાર પાસે માગણી કરીએ છીએ કે અમને લઘુત્તમ વેતનમાં સમાવો, અમને કાયમી કર્મચારીમાં ગણતરી કરો, પરંતુ સરકારને અમારો પ્રશ્ન ક્યારેય મગજમાં આવતો જ નથી. અમે સાંસદને, અમે ધારાસભ્યને, બધાને અમે આપીએ, બધા લોકોની ચર્ચા થાય, પણ અમારી કેમ ધારાસભ્યમાં કે ક્યાંય પણ ચર્ચા થતી નથી? અમને ક્યાંય સમાવવામાં આવતા નથી. અમે પાયાના બધી કામગીરી કરીએ છીએ, છતાંય અમારી ક્યાંય ગણતરી કરવામાં આવતી નથી. તો શું અમારે સરકારને આ યોજના ચલાવી છે કે નહીં?
હવે પછીના તમારા કાર્યક્રમ શું છે?
અમે અત્યારે સરકારને અલ્ટિમેટમ આપીએ છીએ કે અમે છેલ્લે વીસ તારીખ સુધી રાહ જોઈ છીએ. વીસ તારીખ પછી અમે વીસ, એકવીસ, બાવીસ અને ત્યારથી અચોક્કસ મુદતની હડતાલ ઉપર ઉતરવાના છીએ અને આગળ અમારા યુનિયન કહેશે એ પ્રમાણે અમે કરશું.